હેલો દોસ્તો, કેમ છો બધા? શિયાળામાં મેથીનો પાક બનાવવાની રીત, મેથીના લાડુ આપ સૌએ બનાવ્યા હશે. એમાં છે ગોળ, ઘી, ખસખસ, ગુંદરનો પાવડર, સૂંઠ પાવડર, અડદનો લોટ, અળસ પાવડર, આસન પાવડર, ગંઠોડાનો પાવડર, શિંગોડાનો લોટ, બદામ, ખારેક, અખરોટ, મગજતરી, બધું કોપરાનું છીણ, રજવાડી વસાણું નાખીને મિક્સ કરી ગોળની અંદર ઘી નાખીને કર્યો છે રેડી. તૈયાર થઈ ગયો છે. બધું મિક્સ કરી આ રીતે હલાવી દેવાનું છે. પછી લાડુ બનાવીને રેડી. તમે પણ શિયાળામાં બનાવ્યો હશે. બધાની અલગ અલગ રીત છે, અમે અમારી રીતથી બનાવ્યો છે. શિયાળામાં ખાવાની જરૂર ખાવો જોઈએ. સરસ બન્યો છે. video લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you.